junagadha માં મહાશિવરાત્રીનો મેળો સંપન્ન થયો.
અમે કાંઈ નક્કી કરવા વાળા છે જ નહીં, તમને પહેલા કહી દીધું. પણ આપા ગીગાના ઓટલા દ્વારા આવતીકાલે મહાશિવરાત્રીના દિવસે સવારથી લઈ અને રાત્રે બાર વાગ્યા સુધી લોકોને ફરાળ મળી શકે અને ફળાર પણ પૂર્ણ રીતે મળી શકે એના માટે થઈ અને એક નાનકડો પ્રયાસ એટલે કાલે સાડા ત્રણ ટન શ્રીખંડનો ઓર્ડર દેવામાં આવ્યો છે. ભેગી રાજગરાના લોટની પૂરી હોય, રાજગરાના લોટનો શીરો હોય છે, સામાની ખીર હોય, ભેગું સામાની ખીચડી, સૂકી ભાજી, ફરાળી ચેવડો, ફરાળી વેફર, ફરાળી કઢી, પૂર્ણ રીતે સર્વે લોકોને મહાપ્રસાદ મળી રહે તેની માટે અમારા ઠાકર દ્વારા આ પ્રયાસ કરવામાં આવે છે. અમારો ઠાકર મજૂરી કરવા જાય છે, આમાંથી કોના નસીબની મજૂરી ઠાકર કરે એ અમને ખબર નથી, પણ ઈ કમાઈને દે છે અને વાપરવા વાળો અહીં વાપરે છે એટલી અમને ખબર છે. કોણ કોના નસીબનું ખાય છે એ કોઈને ખબર હોતી નથી. અને એટલે જ અમારા સદગુરુદેવે કીધું હતું કે કબીર કહે કમાલ કો અને દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. અને બીજી વસ્તુ પણ અમારા બાપુ એક કહેતા, તમારા માધ્યમથી કહી જ દેવું છે કે તમારી પાસે કોઈ પણ વસ્તુ છે, તમારી પરસેવાની કમાણી પરસેવામાં વપરાય, એ ખૂબ અગત્યનું છે. નીકર પછી ઘણી વખત આપણે જોતા હોય છીએ, આપણા ગઈઢા હોય, વડીલો હોય, ઘરમાં નાગ નીકળે અને એ નાગ લઈને એટલે એમ કે પિતૃ પ્રગટ થયા. હવે એ પિતૃ શું કામ પ્રગટ થયા એ કોઈને ખબર જ નથી. પહેલાના જમાનાની અંદર દુહો દસમો વેદ દાન અલગારીએ એક દુહામાં કીધું છે, ખાટી પણ ખાધી નહીં, ખાટી પણ ખાધી નહીં અને દાટી માટી માય, દાટી માટી માય, પછી ભોરિંગ થઈને ભભૂતિયો અને ઈ રહેતો રાત. એટલે એનો કહેવાનો મતલબ એવો છે, એ દુહાનું ગુજરાતી ભાષાંતર એવું થાય છે કે પહેલાના જમાનામાં લોકો પાસે નાની મોટી જે કાંઈ મૂડીઓ હતી, ત્યારે કોઈ તિજોરીઓ નહોતી, બેંક નહોતી, લોકર નહોતા, કાંઈ નહોતું. ત્યારે લોકો સામાન્ય સંજોગોની અંદર નાની મોટી મૂડી થઈ હોય તો એ પોતાના જે કાંઈ ચૂલા હોય એની નીચે દાટતા. ચૂલામાં પૈસા નાની મોટી લક્ષ્મી દાટી રાખે એટલે એ ત્યાં ત્યાં રહીએ. પછી ખાટી પણ ખાધી નહીં, પૈસા હતા પણ હારા કર્મની અંદર વાપરા નહીં, દાટી માટી માય. એટલે લોકો એવું કહે છે, શાસ્ત્ર એવું કહે છે, તમારી પાસે તમારીથી જરૂરિયાતથી વધારેના પૈસા, હું એમ કોઈ નથી કહેતો તમારું ઘર બાળીને તીર્થ તીરથ કરજો, એવા કોઈ દી કોઈને કાંઈ દેવું નહીં. પેલા ઘરે મા બાપની, ભાઈઓ કુટુંબની સેવાથી શરૂઆત કરવી.
એટલે ખાટી પણ ખાતી નહીં, પણ તમારી પાસે વધારાની કોઈ સંપત્તિ હોય તો એ સંપત્તિ લોકોના ઉપયોગની માટે વપરાય, અને એ ન વપરાય તો પછી એમ કહે છે કે એને નાગનો અવતાર આવે. એટલે એ નાગનો અવતાર આવે એટલે આપણે એમ કહીએ કે આ પિતૃ આવ્યા. એ પિતૃ આવ્યા શું કામ? ઓલી દાટેલો માલ છે એને હાચવવા હાટું આવ્યા છે. એટલે કીધું ખાટી પણ ખાતી નહીં દાટી માટી માય, પછી ભોરિંગ થઈને ભભૂતિ. શ્રી આપા ગીગાના ઓટલા ચોટીલા ધામ, અમારા પરમ પૂજનીય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુ, ગુરુ શ્રી શામજી બાપુનો આદેશ, એમની વાત કે વધારેમાં વધારે લોકો જમે અન્ન ક્ષેત્રની અંદર અને એમના જઠરાગ્નિ ઠરે એના માટેનો માનવતાવાદી પ્રવૃત્તિઓને સાથે લઈ અને કરવાનું કામ એટલે અન્ન ક્ષેત્ર. શ્રી આપા ગીગાના ઓટલા દ્વારા આ અન્ન ક્ષેત્ર સૌથી પહેલા ચાલુ કરવામાં આવે છે અને સૌથી છેલ્લે બંધ કરવામાં આવે છે. આ વખતે પણ બીજી તારીખથી અન્ન ક્ષેત્ર ખુલ્લું મૂકી દીધું, પહેલી તારીખથી અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું અને આવતીકાલે mashivaratri બાદ પણ એક દિવસ સુધી અન્ન ક્ષેત્ર અહીંયા ચાલુ રાખવામાં આવે છે. વધારેમાં વધારે લોકો મહાપ્રસાદ લે એ આપ સૌના માધ્યમથી હું ખૂબ ધન્યવાદ આપું છું. પત્રકાર મિત્રો, પ્રેસ મીડિયાના મિત્રો, ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો, આંગળી ચીંધાનું જે રીતે પુણ્ય છે એ રીતે તમારા દ્વારા પ્રચાર પ્રસારના માધ્યમથી વધારેમાં વધારે લોકો શ્રી આપા ગીગાના ઓટલાનો મહાપ્રસાદ લેવા આવે એના માટેનો પ્રયત્ન કરો છો, એ ખૂબ સરાહનીય. અમે તો માનવતાવાદી પ્રવૃત્તિઓને સાથે લઈ અને ચાલીએ છીએ. સનાતન ધર્મ એ કોઈ નાની વસ્તુ છે નહીં. સનાતન વસ્તુની જાગૃતતા આદિ અનાદિકાળથી, આ કાંઈ આજે કાંઈ આ ગિરનાર ક્ષેત્રની વાત કરો તો આ ભવનાથનો મેળો કેટલામો છે એ કોઈને ખબર નથી. ઉજવવાની શરૂઆત કરી એ ખબર હશે, બાકી કોઈને ખબર નથી. એટલે ભવનાથ હોય, સનાતન ધર્મ હોય, હરિદ્વાર હોય, દ્વારકા હોય, સોમનાથ મહાદેવ હોય, પછી બાવન શક્તિપીઠ, આ બધા સનાતન ધર્મના જે મૂળ વસ્તુઓ છે. એટલે સનાતન તો આદિ અનાદિકાળથી ચાલ્યો આવે છે. પરંતુ શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ વખતે જે રીતે અયોધ્યાની અંદર રામ મંદિરની અંદર મૂર્તિ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો, એને હિસાબે સનાતન ધર્મના લોકોમાં જાગૃતતા ખૂબ વધારે આવી ગઈ છે કે પોતે સનાતની છે અને એનો દરેક લોકો ગર્વ લે છે કે ભાઈ અમે પણ સનાતન ધર્મના લોકો સાથે જોડાયેલા છે. એટલે મેળામાં વિશેષ જમાવટ છે. શ્રી આપા ગીગાના ઓટલે હરદમ લીલા લહેર છે. અહીંયા મેનુ અમારો ઠાકર જમાડે છે.
ભવનાથનું સાનિધ્ય, ઠાકરના આશીર્વાદ, મા અંબાજી અને મા બહુચરાજીના આશીર્વાદથી આ બધું ચાલે છે. અહીંયા કરતા હરતા સમાહરતા કોઈ છે નહીં. જે કાંઈ ચલાવે છે એ જેનું નામ છે એ જ ચલાવે છે. અમે તો ખાલી ફક્ત ને ફક્ત એક કડીરૂપ માણસ છે. અહીંયા આ લોકો જમે છે, કોણ જમે છે, કેવી રીતે જમે છે એ અમને કોઈ ખ્યાલ નથી, પરંતુ આજે આપણે સૌ જાણીએ છીએ કે આ ભગવાનનો મહાપ્રસાદ છે. મેનુની જો તમે વાત કરતા હો તો મેનુ આપણે સૌ જોઈએ છીએ કે રોજ બે મીઠાઈ, રોજ સવારના પોરમાં સાત વાગે ગરમા ગરમ દેશી ઘીની જલેબી હોય, ગાંઠિયા હોય. કાલે બધાને છોલે પૂરી ખવડાવી, પરમ દિવસે બધાને પાઉંભાજી કરા પાઉંભાજીના ખવડાવી. આજે તમે જોવો છો કે આજે બધાય લોકોને જેમ વધારે વધારે પસંદ પડે એમ આજે ચાપડી ઊંધિયાનો ભેગો પ્રોગ્રામ છે. બધું મેનુ તો હોય પણ રોજ અલગ અલગ પ્રકારના મેનુ હોય. એના દ્વારા બે મીઠાઈ, બે શાક, દાળ, ભાત, શાક, રોટલી, અનેક પ્રકારના વ્યંજનો દ્વારા લોકોનો જઠરાગ્નિ શાંત કરવા માટેનો અમારો એક આ નાનકડો પ્રયાસ છે.
મારું નામ રણછોડભાઈ છે. અમે માંગરોળ ખારવા સમાજમાં આવીએ છીએ અને અહીંયા ભવનાથમાં અમારું અન્ન ક્ષેત્ર ઓગણીસો અડસઠથી ચાલુ છે અને અહીંયા હજારોના હજારો માણસો તેનો પ્રસાદનો લાભ લે છે. આ સેવા અમારા માણસો, સ્વયંસેવકો, બેના માતા, યંગ જનરેશન, યંગ છોકરા, નાના છોકરા, એમ કરી દોઢસોથી બસો માણસનો સ્ટાફ છે. નિસ્વાર્થ સેવા કરવા આવે છે અને બધાને પ્રેમથી પ્રસાદ જમાડે છે.
જે રીતે અત્યારે સનાતન ધર્મનો એક સૂર છે, તો એના માટે તમારી કઈ રીતની સેવા છે?
માણસો પ્રસાદ લઈ, આમાં ભેદભાવ નથી રહેતા. આ સનાતન ધર્મમાં આ જ એક લાભ છે. હિન્દુ સનાતન ધર્મમાં એક અંગ છે, તો એનો પ્રસાદનો લાભ લે એ જ સનાતન ધર્મ છે.
શાહી સ્નાનનો મતલબ કે જ્યાં દૂર દૂરથી મહાત્માઓ લોકો અહીંયા પધારે છે, એમને અમારે ગુરુ દત્તાત્રેય મહારાજ, જે અમારા દેવતા કહેવામાં આવે, સિદ્ધો ગુરુ દત્તાત્રેય મહારાજ, અમારા દત્ત મહારાજ સ્વયં શિવનું રૂપ છે. એટલે સ્વયં ભોલેનાથ રાત્રે બાર વાગે મરઘી કુંડની અંદર સ્નાન કરવામાં આવશે અને એમને આપણે ગુજરાતી ભાષામાં કહીએ કે જાન, આપણે જેમ ભોલેનાથની જાન નીકળશે અને ભોલેનાથના લગ્ન થયા પછી ભોલેનાથ એમાં સ્નાન કરે અને પવિત્ર થાય. બોલ ગિરનારી. પહેલાં સૌ સૌ સંપ્રદાય અલગ અલગ પાડતા હતા કે સ્વામિનારાયણ સંપ્રદાય, ગિરિપુરી ભારતી સંપ્રદાય, નાગા સંપ્રદાય, નિર્વાણી સંપ્રદાય, સર્વ અલગ અલગ સંપ્રદાય કરવામાં આવતી હતી. પણ જ્યારથી આપણું રામ મંદિર અયોધ્યાની અંદર બન્યું ત્યારે આપણું સનાતન એક થયું. બોલો જય જય શ્રી રામ.
ભાવિકો પ્રસાદનો લાભ લે છે અને અમારા ખારવા સમાજનો ઓગણીસો અડસઠથી અવિરત છે ને સેવા ચાલુ છે, તો બધા ભાવિકો તેનો પ્રસાદનો લાભ લે, અમારી એવી નમ્ર વિનંતી છે.